મારે રિક્ષા હપ્તો બાકી હતો એક અને રિક્ષા લઈ ગયા મારી થી આઠ તારીખે લીધી હતી અને મેં કીધું કે મેં પૈસા ભર દઈશ તો હવે માન્યા ના મારી જોડે અને મને કહે તું પૈસા ભર દે મેં કહું ના મારા પૈસા છે નથી આવડે મારા બહેની છે મહિના ચાલે છે આઠમો મહિનો ચાલે છે અને મારે ઘરનું વિચારવાનું ઘરનું ભારું કરવાનું બધું મારે કરવામાં એકલો કમાવાનો છું મેં ઘરમાં તો મેં કોઈ કીધું કે મારે થોડી પરિસ્થિતિ થોડું ખરાબ છે મારી થોડું સમજો મને તો કે ના तो कह तू रिक्शा ले लै के तो मैं रिक्शा ली थी पहला मैंने जाए कह मैं साहिब जो आओ गए सराट वाला साहिब ने मिली लो साहिब कहते तो रिक्शा में ही दीस तो साहेब फाइनास बजाज फाइनेंस तो मैं कीध साहिब साहिब के मैं कहते हैं साहेब ने मलो ते साहिब कह सो रिक्शा में आप ही आपी तो साहिब आया नहीं गाड़ी मल लो मैं तो साहिब रिक्शा ले ली थी तो कि तू जा रिक्शा अब तो नहीं मेरे को नहीं मजो रहे तो कह तू रिक्षा बीकी जो तोड़ के તો રિક્ષા તો બીકી દીધી હવે સાહેબને જ કેવું છે કે મારે રિક્ષા મળી જાય બહુ થયું બીજું કંઈ નહીં મારે તો હા એની પર જ મારું ઘર ચાલે છે આમ મારી વાઇફ છે વાઇફને પણ મેં કીધું મહિના ચાલે છે એવું છે બીજું કંઈ નહીં મારે ખાલી બધાને રિક્ષા મળી જાય બહુ છે મારે એક જ હપ્તો છે એક હપ્તામાં રિક્ષા લઈ ગયા છે રિક્ષા મેં બે હજાર બાવીસમાં ગયેલી અને બધા કમ્પ્લેટ હપ્તા ચાલે છે મારા પછી એક મહિના જ ખાલી મારે તકલીફ પડી હતી એટલા માટે હપ્તાનો તો ભરવામાંસી તો સાહેબને મેં કીધું ના તો ના માન્યા

હપ્તા ભરવા જ પડે તમારે એવું હોય નહીં કે તમારે હપ્તો લઈ જાય પણ સાહેબ કાયદેસર કરો કાયદાકીય કરો કોર્ટ કરો લઈ જાઓ આ ભાઈનું નામ આલી ત્યાં પછી મારું પોલીસ સ્ટેશન જવું પડ્યું અને માંજલપુર પોલીસ સ્ટેશન ત્યારબાદ આ ભાઈની ફરિયાદ લેવામાં આવી હતી હવે આજે ચાર દિવસથી સાહેબે ફોન કર્યો તો ભાઈ બજાજ ફાઇનાન્સના સાહેબને તમે આવી જાઓ અત્યાર સુધી સાહેબ આવ્યા નથી ત્યાં આગળ અને આ ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિમાં છે કે એમને કેવી રીતે જમવું કેવી રીતે શું કરવું તેનો કોઈ પણ એ નથી અને કાયદાની અંદર કોઈ પણ જગ્યાએ એવો ઉલ્લેખ કરેલો નથી કે સીજો તો રસ્તા વચ્ચે ગાડીઓ લઈ લે અને આ એક કાયદાકીય લૂંટનો ગુનો બને છે અને જ્યારે જ્યારે ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય ત્યારે ત્યાંના સ્થાનિક પીએસઓ સાહેબ હોય તેઓ કયા કારણથી કયા કારણોસર એમની એક ગાડી વીસ હજાર પચીસ હજાર ખાલી સીઝિંગ ચાર્જ લગાવે છે જો મોલટી ગાડી હોય તો પાંત્રીસ હજાર ચાલીસ હજાર ઇકો હોય તો પચાસ પચાસ હજાર પણ લઈ લે છે બીજી વસ્તુ એવી છે કે ગાડીઓ આ લોકો ગોડાઉન કરતા નથી મારી જોડે કાલે એક આવ્યું છે કરજણનું પેપરમાં પણ એ આવી ગયું છે કે એ ગાડી એક ભય સિંચા લઈને સીધી ગીધવે મૂકી દીધી છે અને તે ગોડાઉન કરેલી નથી તો આવા તમામ મુદ્દાઓની ઉપર પોલીસ ધ્યાન દોરે અને કાયદેસર આજે બરોડા જિલ્લાની અંદર જેટલા સિજરો ગેરકાનૂની રીતે બધું જ કામ ચાલે છે તમામે તમામ બંધ થવું જોઈએ અને એ જ બારામાં મારે સાહેબ શ્રી કમિશનરને એક રૂબરૂ મુલાકાત કરવા જે પહોંચી ગયો છું